તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજ હું છે ને લગભગ કેટલા વાગ્યા બા? 4 5 વાગ્યા છે અને હું આવી છું વાડીમાં ગુંડાને લઈ. પણ એને રમાડવા મન પડતી હતી બળ, એટલે છે ને હું ડુંગળી મોળવા બેઠી છું ને મીરા રમાડે છે. પછી હું રમાડીશ ને તો એ કામ કરશે. એટલે તમારી વાડીમાં શું વાવ્યું છે એ કમેન્ટ કરી દેજો. અને આવી અમારે જેમ ફેદરાઈ ગયેલી ડુંગળી થઈ છે કે મોટ મોટા દડા થયા છે એ કહેજો. કેમ કે અમારે તો ઓલી વાડીમાં વરસાદ આવ્યો હો ને, વરસાદ જ આવ્યો ને બા?
હમ.
ના ના આવ્યો હતો તો એમાં થઈ ગઈ છે ઓલું બગડી ગયો છે આખો ઘેરો, બાફીઓ આવી ગયો.
<laughs> જા લઈ આવ, ઓલો ચાવ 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 કરે એને. ઓહો ઓ
કેમ હાસુ એટલા બધા હે?
ને હંધેરા છે.
આ મારા ભાઈ ભી મોળે છે,
સિંદરું ન પણ.
આ મારા બા છે એને તે મોળખો જ છો. અને આ જો ઓલીને ગુંડો રાયડું નાખે. અરે હવે બેન આવ્યા હતા વાડીમાં મામાને ઘરે, પણ અમને ધ્યાનમાં આવી ગયો છે હાવણો. એટલે હું ગઈ હતી દાંતડું લેવા અને હવે વાડીમાંથી વાટીશ હાવણો. ઓલો દેશી નાળિયેર પાંદડાને બનાવે ને એ હાવણો નહીં, એમ હાવ દેશી હાવણો બનાવીએ છીએ. ઓલો તો કદાચ VIP કહેવાતો હશે ઓલો હાવણો આપણે બજારમાંથી લઈએ, પણ આ અમારા ગામડામાં હાવણો કેવો યુઝ થાય, વાહિંદુ કરવા મને એમાં કેવો સીધો હાલે એવો હાવણો વાઢવા જાઉં છું, એ તમને દેખાડું છું. આળિયું દેખાય ને એને એમ હાવણો કહી. પછી એનો હે ને હાવણો કેટલો બધો વાઢવીને પછી એનો બનાવવી. તો હું કેમ બનાવીશ ને એ હું તમને દેખાડીશ. હા લઈ જઈશ મારા આણામ, મારે 2-3 ગાયું છે ત્યાં. હા વાસીદું કરવા હું લઈ જઈશ. હા હું આવી ગયા હાવણો વાટવા. વાટું હેઠ હેઠ વાટું એટલે લાંબો રે ને.
એને શું કહેવાય આને?
ભરબોટિયા.
ભરભોટિયા ન કહેવાય, એ ગાંડું.
શું કહેવાય?
ઝીપટા.
પૂરું તારું જીપટા કહેવાય.
લે એવું કાક જ કહેવાય, બળ કહેવાય, બળ.
આને શું કહેવાય કોની ખબર ન મારી.
તાર જેમ ને.
મને કીધું બાયાને હાવણો કહેવાય. પછી જો હમણાં બાંધી દઉં મસ્ત નો.
પછી તાર હારાને ઘરે લઈ જજે આણામાં બે ત્રણ.
હું આણા બે ત્રણ લઈ જાય ત્યાં મોકલાવાનું છે ને મારે.
તાર હાહુને ઓલું શું કહેવાય વાળવા થાય ને, કે તારે વાળવાનું છે જઈને?
હું વાળું ત્યાં, હું ક્યાં કલાક જાય ટીલું લાવી, મારે વાળવું પડે.
હમ.
જો લાંબો લાંબો હે ને મોટો મસ્ત નો હે હાવણો.
હા નો હા, અમારે મીતાને એટલે જ તે ગઢુડી નામ પાડ્યું,
જાને હવે ગઢુડી વાળી.
કારણ કે એને બધું ગઢામાં ગઢા માણસો ઘડે બધું ધ્યાનમાં બહુ આવી જાય.
હાશ લે, 80 રૂપિયા બચશે મારા.
હું ગામમાં લઈને ગઈ તારા રાખી.
મારે હું તમારે ભેહું વાહિંદુ વાળવાનું, અમારી ના, અમારે તો એ કંટાળા જલસા કરે ભેહું.
ખાડામાં પડ્યું પડ્યું.
હાય, કેમ છો બધાય? મજામાં ને? જો અમાર શિવડો દાંત કાઢે. આંગળી ભરાઈ માં પપ્પી દઈ દે બધાને, પપ્પી દઈ દે. એમ નહીં, આમ કરી દે, આમ એમ કરી દે, આમ. બા કેતો સીતારામ કે. અમારા સાસુમાં લોક જોતા હોય તો એને સીતારામ કહેજો, એમ કહી દે. કાકાને કહી દે સીતારામ. આ બેને ઝપટ આપી દીધી હો હાવણામાં. અને આ જો ભંગારી અમાર ચિયુ ચિયુ. જોવો લ્યો, કેવો ધ્યાનમાં આવે એને હાવણા. જો જોવો લ્યો,
જો લ્યો, જો લ્યો.
સારું ભળે ને. હરેશ આ લોક જોવે તારે કમેન્ટ કરજો,
અરે લોગ ન જોતા.
જોશે.
સારું છે ન જોતા, નકર કે મને ગાંડી ભટકાઈ.
હમ. બસ એટલો મીતા સોમાં હું આવી જાહે. હમ.
હું આવી.
કાંઈ નહીં, તું હખણું કરે જોવા.
ઘણું કરે.
હમ. અને પડખે પાણીનું વેચાણ શરૂ છે હો, જો.
નકર આ
એટલે અમે તળાવની કાંઠે છીએ. આ અમારા દાદાની વાડ છે. હું તે વાડ મેલી હાવણો ચોરી કરે છે મીતાબેન.
વાયર મેં થાવણો સોરી ન કરવાનો હોય.
કાપવાનો હોય.
તો પછી
મસ્ત થઈ ગયો લ્યો. ઓહન રેડી હો.
ઓહન થઈ ગયો ને, આખું સોમાં હું નીકળી જાય એવું ફટફટિયા વાળો હાવણો કેવો.
પટપટિયા વાળો. હાલો રેડી, હાલો હાલે હાલ, હવે હાલ, ઘણો વઢાઈ ગયો. કે દુની હાવણો હાવણો બાંગુ ઠોકતી હી. જો એ ડોશીમાં ઘોડે કેમ લેજો જો. અમારા ગઢામાં આમ જ કરતા પેલા.
આ મિલી ગઢામાં નામ નો લે વસ્તુ.
જો લ્યો ગીત તો ગા.
નાની ઝૂંપડીએ તને નહીં પોહાય, મોની જાને મોની તી. ટાણા. તારા છોકરાને ગીત ગાતી કરી દેવાની. એ મિલે હવે ટીલડી નીકળે તો ખબર.
સયું પેલા અમાર વેહે ન હારો હું કે મને હારો છે. સયું એ સયું.
એ ગુંડા, તો ડુંગળી મોળાઈ રહી છે. મારા બા ને મારા ભાભી બે મોળે છે. મેં મોળી પણ જરીક જ મોળી. બા, મેં કેટલી મોળી?
કિલો હરેશભાઈ થઈ રહી એટલી.
આ તો ગમે ન્યા આવે હરેશનું નામ લાવે.
હવે તો આવશે બધે.
ડુંગળી ઢગલે રમવા. એ ગુંડા, એ શ્રેયુ, શું કરે? શું કરે? શું કરે? ડુંગળી. મોર કેમ બોલે? કેમ બોલે મોર? કોયલ કેમ બોલે? કોયલ કેમ બોલે? કેમ બોલે? કોયલ કેમ બોલે? મોર કેમ બોલે? આજ મૂડમાં ના, નકર એવો મસ્ત બોલતો હોય. કોયલ કેમ બોલે? અડધા વીઘામાં હતી આ ડુંગળી, પણ વરસાદ આવ્યો ને એના હિસાબે અડધા વીઘામાં એટલી ડુંગળી નીકળી. આમાં શું કરવું લ્યો કયો? આમાં ડુંગળીનું બિયારણ, સોંપવાના દાળિયા, બાંધવાના દાળિયા, ખેડ કરી હોય ઈ ખેડૂતને રોવાનું રોવાનું રોવાનું. એટલે આ કરાય ન કરાય, પણ કરવું તો જોઈએ, કેમ કે શું કરવું, ધંધો દાસ કા. અને આ અમારે ડુંગળા દડા ઉડાડે, ભાવ વધી જાય ઉડાડમાં.